નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો ડિજિટલ ગુજરાત ઉપર તમારે SSO I'd ફરજિયાત બનાવવાની હતી, તો જ તમે લોગિન કરીને તમારું જે સ્કોલરશીપ માટેનું એપ્લિકેશન કર્યું હતું તે તમે સ્ટેટસ જોઈ શકતા હતા. પરંતુ હવે નવી અપડેટ બાદ એવું નથી અને તમે ડાયરેક્ટ લોગિન થઈ શકો છો. તો મિત્રો, તેના માટે વિડીયો અંત સુધી જોશો, હું બધી જ પ્રોસેસ તમને બતાવી દઈશ. તો પહેલાં તમારે ક્રોમ બ્રાઉઝર કે ગૂગલ બ્રાઉઝર જઈને ડિજિટલ ગુજરાત સર્ચ કરી લેવાનું રહેશે. ડિજિટલ ગુજરાત સર્ચ કરશો એટલે તમને આ વેબસાઇટ જોવા મળશે. અહીંયા તમારે પહેલી, બીજી વેબસાઇટ, ત્રીજી, અહીંયા તમારે બીજી વેબસાઇટ પર ક્લિક કરવાનું રહેશે, ગુજરાત સ્ટેટ સ્કોલરશીપ પોર્ટલ. અહીંયા ક્લિક કરશો એટલે મિત્રો, આ પેજ ઓપન થઈ જશે. આ પેજ ઓપન થઈ ગયા બાદ તમારે અહીંયા ઉપર આવવાનું રહેશે. અહીંયા તમારે અહીંયા તમને થ્રી ડોટ બતાવે છે, અહીંયા થ્રી ડોટ ઉપર ક્લિક કરવાનું. અહીંયા તમને એક, બે, ત્રણ, ચાર ઓપ્શન જોવા મળશે. સર્વિસની નીચે લોગિન, રજિસ્ટર, તેની ઉપર ક્લિક કરવાનું. અહીંયા બી તમને citizen login, official login, school સ્કિનિશન login, તો અહીંયા તમારે સિટીઝન લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે આમ તમને મિત્રો બતાવે જ છે, અહીંયા આ સૂચના વાંચવાની રહેશે. અહીંયા તમને બતાવી દીધું છે, ડિજિટલ ગુજરાત પોર્ટલ પર તમામ વિદ્યાર્થીઓ સિટીઝન પોતાના મોબાઈલ નંબર, ઈમેલ એડ્રેસથી અગાઉની જેમ લોગિન કરી શકશે, જેની નોંધ લેવા વિનંતી. એટલે તમે પહેલાં તમારી ઈમેલ આઈડી અને પાસવર્ડ નાખીને લોગિન કરતા હતા, એવી જ રીતે હમણાં પણ લોગિન તમારે થઈ શકશે. તો અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર સિલેક્ટ કરીને અહીંયા તમારે મોબાઈલ નંબર નાખી લેવાનો રહેશે. મોબાઈલ નંબર નાખ્યા તમા નાખ્યા બાદ તમારે અહીંયા તમે જે પણ પહેલાં પાસવર્ડ બનાવ્યો હતો એ જ પાસવર્ડ અહીંયા નાખવાનો રહેશે. પાસવર્ડ નાખ્યા પછી અહીંયા તમારે કેપ્ચા નાખી લેવાના રહેશે. કેપ્ચા નાખી દીધા પછી તમારે અહીંયા લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. લોગિન ઉપર ક્લિક કરશો એટલે સીધા જ તમારે આ પેજ આવી જશે. અહીંયા તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, તે ઓટીપી અહીંયા એન્ટર કરવાનો રહેશે.
ઓટીપી એન્ટર કર્યા પછી તમારે અહીંયા કન્ફર્મ પર ક્લિક કરવાનું રહેશે. કન્ફર્મ પર ક્લિક કરશો એટલે તમને આ પેજ જોવા મળશે. અહીંયા તમારે અહીંયા થ્રી ડોટ ઉપર ક્લિક કરવાનું રહેશે. થ્રી ડોટ ઉપર ક્લિક કરશો પછી નહીં અહીંયા સર્વિસ ઉપર ક્લિક કરવાનું રહેશે. પછી અહીંયા સ્કોલરશીપ સર્વિસ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે મિત્રો, તમારી જે સ્ટેટસ કે એપ્લિકેશન કરી છે આ પ્રમાણે બતાવી દેશે. તો અહીંયા સ્ટેટસની અંદર એપ્રુવલ બાય ઓથોરિટી એટલે તમને એપ્રુવલ બાય ઓથોરિટી એટલે તમને શિષ્યવૃત્તિ મળવા પાત્ર રહેશે અને ફરજિયાત તમને શિષ્યવૃત્તિ મળી જશે. અહીંયા તમારે સ્ટેટસની અંદર રિસીવર બાય પ્રિન્સિપલ હોય તો હજુ વાર લાગશે. અહીંયા તો તમારે ઉપર અધિકારથી ઉપર પણ એપ્લિકેશન જતી રહી છે, એટલે સરકાર પાસે પહોંચી ગઈ છે, એટલે અહીંયા તમને સ્કોલરશીપ ફરજિયાત મળી જશે. તો અહીંયા બારમા મહિનાની એન્ડ તારીખ સુધી તમને સ્કોલરશીપ મળી જશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો. Thank you.